Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુ શ્રી હરિસાહેબ ભગવાન કી જય. આજે Abdasa વિસ્તારના પરમ પવિત્ર હીંગરીયા ગામે, જેને કહેવાય હરિસાહેબે પોતાના ભજનના માધ્યમથી સમગ્ર વિસ્તારમાં એક આધ્યાત્મિક જ્યોત જગાવી છે અને આ એક એવી પવિત્ર ભૂમિ છે હીંગરીયા ધામ કે જ્યાં ખાલી આપણે એન્ટ્રી પણ કરીએ તોય પણ જન્મ જન્માંતરના પાપ બળી જાય. એવી ભૂમિ ઉપર યોગાનુયોગ આજે તારીખ 21થી 29 સુધી ભવ્ય રામકથાનું એક આયોજન કરેલું છે, જેનો આજથી 21 તારીખથી પ્રારંભ છે. અને પૂજ્ય કનકેશ્વરીમાં મહામંડલેશ્વર પૂજ્ય માના વ્યાસાસનેથી ભવ્યાતિ ભવ્ય રામકથાના દિવ્ય પ્રસંગે આજે એક ત્રિવેણી સંગમમાં એક તો હરિસાહેબના ભજનો, જેને કહેવાય જેના જીવનમાં પ્રકૃતિના નિયમને તોડી શકે, મળદાને જીવિત કરી શકે આવું એક વ્યક્તિત્વ, આવા પરમ સંત હરિસાહેબ અને એમની આ જગ્યા આજે લાખો ગામડાઓમાંથી જેને કહી શકાય અહીંયા જ્યારે જન આદેશ પ્રમાણે જે પબ્લિક જે અહીંયા આવવાની છે અને એક ભવ્યાતિ ભવ્ય રામકથાનું જ્યારે આયોજન થયું છે, એમાં સવારના સત્રમાં 9થી એક રામકથા, બપોર પછીના પ્રતિષ્ઠિત કલાકારોના માધ્યમથી એક ભવ્ય સંતવાણીનું પણ અહીંયા સતત આયોજન હશે, રોજે રોજ કલાકારોના. તો આવા પાવન પ્રસંગે અમે એક પૂજાનો એક વિશિષ્ટ લાભ લઈએ છીએ. અહીંયા યજમાનો પણ અહીંયા સાથે, 11 યજમાનો પણ સાથે છે અને ભવ્યાતિ ભવ્ય જ્યારે આવું આયોજન થયું છે તો આપના ચેનલના માધ્યમથી એ જ કહેવા માગીશ કે અહીંયા આપ પધારી અને ખરેખર આ કથા, શ્રવણ, દર્શન અને ભક્તિનો એક અમૂલ્ય લાવો છે, એમાં આપ પધારો. અને ખરેખર એમ કહી શકાય કે આપણે પૂર્વના પુણ્ય, પૂર્વજોના પુણ્ય, આવા પુણ્યશ્લોક પુરુષોના આશીર્વાદથી જ આવું જ્યારે એક આયોજન થઈ શકે. અને એમાં આજે પોથીયાત્રા રામ મંદિરેથી ભવ્યાતિ ભવ્ય પોથીયાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, કથાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. તો બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ. હૃદયના ભાવથી અમે એમ કહીએ કે આવી જગ્યા એક ભાગ્યશાળીને જ આ પ્રાપ્ત થઈ શકે. પૂજ્ય કલ્યાણદાસ બાપુ એમના માધ્યમથી અને એમના એક સંપૂર્ણ આશીર્વાદથી આવું એક ભવ્ય આયોજન થયું છે. તો બધાને પધારવા હૃદયપૂર્વક નિમંત્રણ.
મહાન સંત શ્રી હરિદાસજી સાહેબના આ આશ્રમે સમાધિ સ્થળે મા કનકેશ્વરી માતાજીના મુખે ભવ્ય રામકથાનું આયોજન. એ આયોજનમાં અહીંના મહંત શ્રી જયરામજી બાપુ, રતનદાસજી બાપુ અને મૈયાજીનો ભંડારો. એ ભંડારામાં વળી નવે 9 દિવસ રામકથાની સાથે ભજન સત્સંગના કાર્યક્રમ અનેરો અવસર છે. હીંગરીયા મધ્યે જાણે કે રામરસ અત્યારે વરસી રહ્યો છે. એક રામરસ જાણે કે આમ વરસી રહ્યો છે અને એ મેળામાં એમ કહેવાય એક સૂત્ર હતું કે હલમન હિંગરીએ, એટલે આપણે એમ કહી શકીએ કે હલમન હિંગરીએ જેત રામ રસ વરસે, હલમન હિંગરીએ જેત રામ રસ વરસે, હરિ સાહેબ જા દર્શન લા અખિયું મુજી તરસે, હરિ સાહેબ જા દર્શન લા અખિયું મુજી તરસે. દયારામ બાવે દયા કરીને પોખી છડે પોખ, ખીલાય વધે ફૂલ ઘડેલા જતન કે દિલ સે, હલમન હિંગરીએ જેત રામ નામ વરસે. ઓછો મંડ્યાય કલ્યાણદાસ બાવા, ઓછો મંડ્યાય કલ્યાણદાસ બાવા, જેની જે હૈડીનું સદાય હેત પ્યો વરસે, હલમન હિંગરીએ જેત રામ નામ વરસે. માં કનકેશ્વરી કૃપા કે કથા ડને ભાવ સે, માં કનકેશ્વરી કૃપા કે કથા ડને ભાવ સે, રામ નામ જો રસ પીધેલા મન મુજો તરસે, હલ મન હિંગરીએ જેત રામ નામ વરસે.
રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુ હરિ સાહેબ કી જય, રામચરિત્ર માનસ કી જય. આજે 21/3/2025થી રામચરિત્ર માનસ શ્રી શ્રી મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી દેવીના શ્રી મુખેથી હીંગરીયા મધ્યે કિષ્કિંધા ધામ મધ્યે આજે કથાનો શોભાયાત્રા તેમજ દીપ પ્રાગટ્ય અને કથાનો પ્રારંભ આજે થઈ રહ્યો છે. 29/3/2025 સુધી કથાનું આયોજન રાખેલું છે. રામચરિત્ર માનસ પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા, એનું આજે યથાર્થ અહીંયા કાર્ય રામકથાનું શ્રવણ થશે, એમની સાથે સંતોના દર્શન થશે ને આવતી 23 તારીખના મહાભંડારો દયારામ શ્રી દયારામ મહારાજ શ્રી રતનદાસજી મહારાજનો ત્રણેય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે ને મહંત શ્રી કલ્યાણદાસ બાપુના સાનિધ્યમાં આજે હીંગરીયા ધામે આ આયોજન કરવામાં આવ્યું છે.
સદગુરુ સાહેબ હલમન હિંગરિયા હરિસાહેબના દરબારની અંદર આજે 21 તારીખથી બપોરના 3, 3:30 કલાકે કથાનો દીપ પ્રાગટ્ય થવાનો છે અને 29 તારીખ સુધી કથા ચાલશે. કથા દરમિયાન અંદર 23 તારીખની અંદર ભંડારા મહોત્સવ રાખેલ છે અને કથા દરમિયાન રોજ સવારના 9 વાગ્યાથી કરી અને 1 વાગ્યા સુધી કથાનો સમય છે અને 1 વાગ્યાથી કરી અને બપોરે ભોજન છે, મહાપ્રસાદ છે. 3 વાગે ફરી પાછા કથાની જગ્યાએ સંતવાણીનો જે ગુજરાતના અને કચ્છના નામ ખ્યાતનામ કલાકારો રાખેલ છે અને તે રાતના 10 વાગ્યા સુધી કલાકારો આવશે અને ભજનવાણી, સંતવાણી અહીંયા લાભ લેવાશે. ભોજન, ભજન અને સત્સંગ ત્રણેયનો સંગમ એટલે ત્રિવેણી સંગમ છે. આ 9 દિવસ હીંગરીયા ધામ અંદર 3 દિવસનો સંગમ ચાલુ છે. તો આપ સર્વને ભાઈઓને આવા નમ્ર વિનંતી અને સાથે સાથે blood medical camp, blood camp, medical સુવિધાઓ અને અન્ય એવા રોગો છે જેની સુવિધાઓ પણ એક દિવસ એક એક દિવસે દરમિયાન રાખેલ છે મેડિકલ અંદર. જય અસ્તુ, જય સિયારામ.
ભાણ કહે લોકીશમાં નથી જ નહીં, સમજીને બેસીએ કરવું નહીં કાંઈ, એવી એક ભાણ પરંપરાની ઉત્તમ જગ્યા એટલે મુરાર સાહેબની પરંપરામાં આવેલું હિંગરિયા ધામ, જ્યાં હરીશ સાહેબે પોતે જીવંત સમાધિ લીધી છે અને વર્તમાન મહંત અમારા પરમ પૂજ્ય વંદનીય કલ્યાણદાસ બાપુ વિરાજમાન છે. આજે તારીખ 21/3/2025 શુક્રવારથી એક અદ્ભુત કાર્યક્રમ અહીંયા થવા જઈ રહ્યું છે. એટલે પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી ઉમા કનકેશ્વરી દેવીના મુખારવિંદથી આજે શ્રીમદ રામચરિત્ર માનસનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે આ પ્રસંગે પૂજ્ય બાપુ કલ્યાણદાસ બાપુની ખૂબ જહેમત અને બાપુની આ લોક કૃપાથી આજે એક એવા દુર્ગમ વિસ્તારની અંદર ભવ્યથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે. કારણ કે સેવા અને સમરણ અને ભજન અને ભોજન એ એક આ ભાણ પરંપરાની મુખ્ય ધારા રહી છે. એટલે ભજનની સાથે ભોજન અને એમાં પણ સત્સંગ, અને કહેવાયું છે કે બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બીનું સુલભ ન સોહી. એ નાતે આજે અહીંયા હિંગરિયા ધામ મધ્યે જ્યારે રામચરિત્ર માનસ પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આપ આ ચેનલના માધ્યમથી સૌ ભાવિકોને એક વિનંતી કરું છું કે 9 દિવસની અંદર કહેવત છે કે હલમન હિંગરીએ, જ્યાં હરિસા બિરાજે છે અને જીવંત સમાધિઓ છે, એ હિંગરિયાની અંદર આ પધારો, ભજન સાથે ભોજનનો લાવો પણ લો, કારણ કે અદ્ભુત જગ્યા છે અને કચ્છની ધરોહરની અંદર જે સંતો થયા છે એમાં એક છે. અહીંયા હિંગરિયા ધામની અંદર રામચરિત માનસનો પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે આપના દ્વારા હું સૌને આવકારું છું કે આપ આ કથાની અંદર પધારો અને ભગવાનના સુમિરનનું શ્રવણ કરો અને સાથે સાથે ભજન અને ભોજન બંને કરો. અસ્તુ, જય શ્રી રામ.